રાતના શાર સોર નીકળ્યા બાપુ રાતના શાર સોર નીકળ્યા અને જાતા હતા એ શું કરવા જતો હોય તો કઈ કહેવાનું હોય નહીં સોર શું કામ રાખ્યા નીકળે હા કલાકારો રાખ્યા શું કામ નીકળે આપા ભાઈ દાયદો કરવા નીકળે ને હા એક જેન્સ ખમા એક ઈ ને બે વગાડવા વાળા શાર ની ટીમ હોય ડાયરો એમ ચાર ચોર નીકળ્યા એમાં એક ચોરે કીધું ભાઈ તરસ લાગી છે યાર પાણી પી લઈ તો બોલો કે ગામમાં જાય છે ને જ ગામ દેખાય છે ગામમાં જઈ ને પાણી પી લઉં જો ચોર નહીં નિયમ હતો બોલા ચોરે કીધું એ ગામમાં પાણી ન પીવાય જે ગામમાં પાણી પીધું હોય તે ગામમાં ખાતર ન પડે બાપુ બારવટિયા ગામ નો ભાંગતા ખુમારી તો જો કે ખબરદારી ગામમાં ગડાય ગામના રોટલા ખાધેલા છે જતી પણ જીવનારા હતા બારવટિયા જેવી તેવી વાત નહોતી ગામ નો ભાંગે છે એટલે આ ચોરે કીધું ઝોરુ બાપુ બેઠા એવું લાગે મને વાહ વાહ મને આમ શું છે આ લાઈટ એક જેટ હામી પડે છે બાપુ એટલે આ પાછળ તો પછી તમ તમ જ થાય છે અને હવે તો આ લાઈટ આવી એલઈડી બાપુ હા ઓછા પાવરે ઝાઝા તેજ આવું વધવા મળ્યું અને આમાં આ આ આ જરૂર બાપુ માનો તો ધૂપ છે નહી કીધું કે ભાઈ એ ગામમાં પાણી નો પીવાય ખાતર ન પડે હા એ વાત સાચી આમ જોયું તા એક બાપુ ઝૂપડી દેખાણી આવી ધાર ઉપર કે હા સામે કઈક ઝૂપડી છે ટમટમિયો દીવો જગે મૂળ તો ધૂણી નો તાપના તીખારા નીકળતા બાપુ ધૂણી ધકાવીને બેઠેલા ઓલાય કીધું ન્યાય નો જવાય ન્યા તો એક સંત ની કુટિયા ત્યારે ચોરે કીધું જ્ઞા નો જવું તો જાવું ક્યાં દુનિયા તો બધી હળગે છે અને બાપુ આગળ તો બધું સરખું હોય જ્ઞાન જવું જવું ક્યાં ક્યાં તો હાલો સારે સોર ગયા બાપુ ને બાપુ સંસાર ની કઈ બીજી ખબર નહીં બસ ભજન સિવાય અને તાજા જે બાર વર્ષ પછી ગુરુજી પહેલી નોખી મઢી કરેલી કામ ઈધર ભજન કરે હા ચોર આવ્યા રાતના એટલે બાપુ નહીં ચોખ હા ભક્ત લોકો રાત કો જાગતા હે ને આઈએ આઈએ ભક્ત છે ને કે આ આવ્યા બાપુ આઈએ બેટા બેઠીએ બેઠીએ પાણી પીએ કે અરે બાપુ એ હાટું તો આવ્યા ચારે ને પાણી પાયું અરે બેટા ચા પીએ કે અરે કે બાપુ તો કામ થઈ જાય ને હે બાપુ એ શીપીએ બાપુ તપેલી પકડી ધૂણા ઉપર શાર ઉફાળે આમ કુંડળીના આટા ખોલ નાખે એવી ચા બનાવી ચારે ને એક એક રકા ચા પાય पशी बापू पूछो अच्छा बेटे हाँ आप कहा गए कहा से आ रहे बच्चे कि बापू आ रहे नहीं जा रहे हैं कहा जा रहे हैं बापू हम खातर पाड़ने जाते हैं अब आप बापू ने बिचारन का खबर नहीं खातर हूं क्या भाई? अच्छा बेटे आप चारे खातर पाड़ने का बिजनेस करते हो हा बापू हम चारे पार्टनर हैं हम चारे खातर पाड़ते हैं बेटा खातर रात को पड़ता है हा बापू रात को पड़ता है दिन को धोखा पड़ता है ये धंधा दिन का नहीं है बाबू अच्छा बेटे रात को खातर पड़ जाता है अरे बाबू खातर पड़ जाता है अच्छा बेटे खातर पड़ता कैसे है बाबू है ना वर्णन नहीं होता है वो तो प्रैक्टिकल देखना पड़ता है देखने के बाद मालूम अच्छा बेटा देखना पड़ता है तो चलो मेरा भी भजन हो गया दो तो गया है तो हम भी तुम्हारे साथ चले बोला बापू के बाबू हाकम हो, हो, हो करो અરે બેટા તુમ ચારે ખાતર પાડ રહે તો હમને કોણ સા બુરા કામ ખાતર નહીં પાડ સકતે અરે નહીં પાડ સકતે તો દેખ નહી સકતે હમ સાથમાં આયંગે નહીં બાપુ તમે રહેવા જ તો બીજે કોણી મારી લઈ લેન તારા ડોહા આડા દેવા થા હે અમુક બાપુ કંઠિયુ આડા દેવા હો અમે ફલાણા બાપુના ના હા બાકી હરિ ઓમ ને આરતી

अरे बाबू दौड़ता दौड़ता जोड़ी कोई बात नहीं बेटा फड़ा फेरा लेंगे नहीं बाबू पानी फेरा लो फो फेर पूरा पगला नहीं पड़ना चाहिए बेटा बापू अब बापू वालोका ना बापू यहाँ शिपियो करते हो बेटा अरे बापू डोकाते है डोकाता है देख लो बापू बात सही लेकिन ये धंधे में बोलना मना है પછી ઈશ્વર નું ચિત્ત ચોરવાનું ખાતર પાડો તોય ભલે કોઈ પણ ખાતર પાડી એનો નિયમ તો એક જ છે બોલના મના મૌન હો જાઓ કે બાપુ બોલને કા મન નહીં બોલેગે બેટા બિલકુલ નહીં બોલેગે બેટા બિલકુલ નહીં બોલેગે લેકિન ખાતર કેસે પડતા દેખના હાય બે ચોર બાપુ તમને કહું દિવાલ કૂદીને અંદર બે ચોરે બાપુને ટેકો કર્યો બાપુ જાય છે આરામ કરીને અંદર પાછળ બીજા બે ચોર એ ચાર ચોર કોણ હતા એ આધ્યાત્મિકતામાં મારે નથી જવું બાપુ એ મકાન તોડ્યું સીપિયા નો અને સદગુરુ આવી જાય ને પછી ભલ ભલાના તાળા તોડી નાખે બાપુ એ તો ગુરુજી આવે તો જ તાળા ઉઘડે એ આખી આધ્યાત્મિક વાત છે એમાં નથી મારે હાસ્યમાં જ બી જવું બાપુના સીપિયા નો સદઉપયોગ થયો તાળું તોડ્યું મકાનમાં ચાર ઓરડા ચારે ઓરડામાં એક એક ચોર બાપુના ભાગમાં આવ્યું બાપુ ના ભાગમાં આવ્યુંડું બાપુ બાપુએ તો અંધારો હતો એટલે કરી બાપુ આમ બી આમ લાઈટ કરી બાપુ સાધુ ઘરમાં આવે પ્રકાશ અંજવાળું ન થાય તો તો એને સાધુ નો કહેવાય ભલા માણસ હા બાપુ એ લાઈટ ની હૃદય એટલે રોડું હૃદય રોહોડાની લાઈટ સારું કરી અને રોડામાં બાપુ નજર ફેરવી તો કા આટા ગોલ ઘી ચક્કર બદામ કાજુ દ્રાક્ષ ગાયી દિન સે મેં ભૂખા તીન દિન સે મેરા ઠાકુર ભૂખા હમ પહેલે ઠાકુરજી કો ભોગ લગા બાદ મેં ખાતર પાડેંગે અને બાપુ એ કોક ના ઘિરે બાપુ થાળી ચાર કરી રાતના હટી ભાગ્યો હા સોળીમાં હેરે શોખ રહી ગયો બાપુ એ જા શોખ વગેડ્યો ભાઈઓ એમાંય અઢી વાગ્યે એમાંય આવા શાંત વાતાવરણમાં જ્યાં તમરું નોતું બોલતું ન્યાં કારણ કે તમરુ શાંતિથી સુઈ ગયેલું 8:30 વાગ્યે સન્નાટો બાપુ આયા લાવો હું વગાડું આયા લાવો મારથી વાગે વાહ બાપુ અને બાપુ આવો શંખ ભૂક્યો ભાઈઓ અને શંખ તો ફૂગ્યો બાપુ પણ આખું મકાન ધણેલું અને ચોર છે બારી ની ગ્રીલો તોડી તોડી ગયા જાઓ અને પાછા ધોડતા જાય ને કેતા લે લે તારા બાપને ભેગો લે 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 આડા દેવાના દીકરા છે ચોર નીકળી ગયા સંત જે શંખ વગાડે તેથી કામ કરો લોભ મોહના ચોર ભાગી ન જાય તો કઈ ન કહેવાય

આ માણસ ખરેખર આ સંતોને પાળીએ ને ભાઈ દર્શન કરીએ ને એટલે એમ થઈ જાય ગરધણી જાગી ગયો ધ્યાન વાત ગરધણી કોણ મકાન કયું એમાં નથી જવું અને આ દેશ નો સંત જગાડવાનું જ કામ કરે છે માં સુવડાવવાનું કામ કરે છે માં હંમેશા એવું વિચારતી હોય કે મારો દીકરો શાંતિથી સુઈ જાય બ્રતરીને સુવડાવી દે તેદી સદગુરુ આવીને જગાડે કુઠે તારું જગતને કામ છે એટલે મેખાણીએ કીધું કે અહીંયા જગાડ્યો ઉઠજે મારા કેહરી તારું હિંદવાણું જુવે વાટ આયા આતમ જાગી ગયો ગર્ધણી જાગી ગયો ગામના દોડી દોડીને આવ્યા બાપુ તો એમ જ છે હો આરોગોને નંદલાલ રે મારા પ્રેમ ને તાલે આરે રસોઈ મે તો પર બારી ગુપાડી કારણ કે આ છે રાંધી નોતી મે માધવ દાસ ના સ્વામી શામળે યાંગ તમ પર જાવું બલિહાર રે મારા પ્રેમ ની થાળી મેં બહુ થાળ ખાધા પછી ગાતા હીખ્યો બાબુ સતનારાયણ ની કથામાં થાળ ની વાટે બેઠા હોય થાળ ચાલુ થાય ને જરૂર બાપુ જમવા તો વાડિયેલી મેં મુઠ્યું વાળી હોય જમવા પધાર તો વાળીયેલી મોટરના ટાટર પડી ગયા હોય તબરા બોલતા બંધ થઈ ગયા હોય વાયલી જમવા પધારો નંદલાલ ચાલુ થાય વાડિયેલી નીકળી માધવ દાસ બાપુ કેવા આપણા થોડ આપડા કેવા થાળ અને અહીંયા સતનારાયણ ની કથા હોય અને અહીંયા હજી આરતી છેલ્લી આરતી જેમ કેવાય ઉતરતી હોય અને આપણી માવું જે આમ બહેન જે આરતી ચાલુ કરે ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા કાળા ને કાબરિયા કીધા વાદી ના મન વર્તી લીધા પતાળ જઈને નાગ નાગણીઓને દર્શન દીધા કમળ ભાર લાવ્યા રે મેં એક જગ્યાએ ગાયું તો એક જણો મન કે ભાજપમાં લાગો લે આમ આવ્યું ને કમળ ભાઈ એમાં પંજો ફીટ નથી થતો કેમ કરવું સાહેબ જા ફીટ થાતું હોય અહીંયા થાય કેવા પંજો કમળ જ આવે લાવ્યા ભગવાન કમલ નય નામ કમલા પતિ કમલેશ્વર કમલ ના આસન વાળે કમલ નયન આ વિષ્ણુ નો થાળ બાપુ માનો થાળ નથી કમળ ભારો અરે તમે સાંભળજો તમે તમે કેવા ભાવમાં છો ને એના ઉપર તમારા ઘર નું આખું વાતાવરણ હાલતું હોય સત્યનારાયણ ભગવાનની કથાનો શીરો કેવો બાપુ લીહો કેવો મીઠો થાય પ્રસાદ કોઈ પણ આપણે જ ઘેરે એ શીરો બન્યો હોય પણ એ સત્યનારાયણ ભગવાન ને કથાને દિવસે જે શીરો મીઠો થાય એવો આડેદી નથી થાતો અખતરો કરજો કામ ત્યારે બનાવે છે ને ભાવ છે અહીંયા આરતી ગવાતી ને ત્યારે શેલો આમામા આટો હાલતો હોય શીરાનો આરતી ની આરો બાપુ તવથો હાલતો હોય કારાને કાબરિયા કીધા વાદીના વર્તી રહોડામાં હમણાતું હોય એની હારવાર તો વીઠો હાલતો હોય અને એવો શીરો મીઠો થાય કે આમ હથેળીમાં આવે તો ગળામાં ગલગલિયા ભડે થાવા નમ પાર્વતી પતિ હર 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 કહેતા તો હરી ગયો હોય હમણાંમાં એક લોભીના પેટના એ કથા કરી લોભીના પેટના જનો વડવો કો કોરોના હશે કોરોના એટલે હવા જ નહીં શેઠ બધા બહુ વાત ગમે હા ખરેખર એને એને એમ છું કે નહીં બધા કરે તો આપણે પછી એકચુઅલી વાય સત્યનારાયણની કથા કરવી જોઈએ એટલે એમ કરે કરવી ને એણે કથા કરી લે અને તમે જોજો આપણે ગામડામાં જોઈ છે પેલે આજે પસાર જણા બેઠા હોય પેલો આજે ચાલુ થાય ને ત્યારે પછાત જણા બેઠા હોય કુટુંબી સગા સંબંધી આવ્યા હોય અને બે પાસ પાડો હોય પાસમે આજે હવે ડાયરો ભેગો થઈ જાય એટલે બહાર પચાસ હોય ને ગામનો જે શીરો બનાવવા ભાઈ જે આવેલો નાથો એ નાથાને કીધું જો બોલા આમ જો પચાસ જણા આવ્યા છે ફટાફટ આમ જો પચા ને થાય એટલો શીરો બનાવ્યો પણ બન્યું એવું અહીંયા શીરો તૈયાર અહીંયા કથા તૈયાર અહીંયા થાળ પૂરો તા તો હળુ લૂડુ દોઢો એના બાપ આવ્યા નાથો ને ગરદણી બે હામ હામું જોવે પ્રસાદ પચાનો દોઢો આવી ગયા નાથાને કીધું જોજે બટા હાથ ને હ કલા પોગી રેવો જોવે ત્યાં વળી નાથો ઈ પોણો નો વધારું તો નાચો નહી બાપુ શીરો દીધો નઈ આમ લૂસતો ગયો બધો સોપડતો ગયો બોલો સીતારામ બોલો સીતારામ મને પ્રસાદ ખાધો નઈ સાચો એક જણો વાડીએલી આવેલો વાળું બાકી એને એમ હતું શીરામાં ગોઠણ મારીશું ત્યાં જઈને અને શેલે બેઠેલો અને ઓલા આમ થોડોક લીંબુ જીચલો આપ્યો થોડોક એવું

એક જણા ને જો કોઈથી પ્રસાદ વેચતો હોય ને એને છેતરવો નહીં નજીક હોય કોઈ એક જનતા ને એક જનાર્દન ઈશ્વર ને બે ને તમે શકો નવીન લાગે ઘડીક લાગે હારું બાકી જનતા ને જનાર્દન કીધી છે જનતા ઈજ ઈશ્વર જનતા ભગવાન છે એને છેતરી ના શકે એક જણો સ્વતનારાયણ કથામાં ગયો ને આમ બાપુ આમ શિરામ આમ દીધો થોડો તેને એમ છું પાછો લો પ્રસાદ વાળો હાથ વાહ લીધો બીજો હાથ ધીર્યો હવે કઠણા જોજો વાહ તાહડા ખાલી થઈ ગયો વાહલી કુતરું લુબરકું મારી ગયું હાવ કોરો બોલો અને બાપુ એ શંખ ભૂક્યો બે વાગ્યા ઘરે ગરદણી જાગી ગયા ગામના જાગી ગયા અને બાપુ ને પકડ્યા પાયો બાપુ તો થાળ ગાતા હતા આવો આવો ભક્ત છે ને આવો થાળ હું થાળ કે ગામના કે હું થાળ અરે બેટા

તો ગયા બાપુ એને પ્રસાદ ભાગ બાપુ કુદિન ગયા અરેખો બેટા હમરા કોઈ દુસરા ભાવ તો હૈ નહી હમ તેરે ઘર મે ખાતર પાડને આયે થાર લોકો થઈ चारे ने अलग अलग कमरा ले लिया मेरे भाग में रसोई घर आया मैंने तेरे रसोई घर में आकर दिया जलाया तेरे रसोई घर में देखा तो गेहूं का आटा गोल घी चक्कर इलायची था तीन दिन से मैं ठाकुर को भी नहीं भोग लगाया था तो लगा ब्रह्म मुहूर्त है ठाकुर को भोग लगा दे तो मैंने तेरे घर में आकर ठाकुर को भोग लगाया उसमें कौन सा बुरा काम किया अरे बाबू गढ़ी हम जिग गये અને ગામનાને કીધું ખબરદાર કોઈ સંત ને સાંભું જોઈએ છે નિર્દોષતામાં એ ચોરને હારે એક સંત મારા ઘરે આવી ગયા એમાં મારું ઘર બચી ગયું જો આજ મારી ઘરે એક સંત ના આવ્યા હોત ચોર હારે તો હું ન બચ્યો હોત તો મારું કહેવાનો અર્થ ઈ છે કે અજાણતા ક ભાવે પણ એક સંતના પગલા થઈ જાય અને ઘરમાં અંજવાળાને ઘર બચી જાતા હોય તો જેને હામ કરીને તેડી લાવો તો એ ઘરમાં કેટલા કલ્યાણ થતા હોય છે સાહેબ ઈ આ દેશ છે ઈ આ ભારત વર્ષ આ સાધુનો દેશ